નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha સંસદીય મતદાર વિભાગ માટે સાત મેના રોજ મતદાન યોજાઈ રહ્યું છે. હીટવેવની આકાંક્ષાને પગલે આશંકાને પગલે તાલુકાઓમાં, ગામડાઓમાં વહેલી સવારે સાત વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરકા અનેરા ઉમળકા અને ઉત્સાહ જોવા મળ્યા હતા. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આજાવાડા ગામના નેવું વર્ષના વૃદ્ધે મતદાન કર્યું હતું. Tharad તાલુકામાં ગામડાઓમાં પ્રાથમિક શાળા ખાતે બૂથ ઊભા કરવામાં આવ્યા હતા. ચૂંટણી પંચના આદેશ મુજબ સવારે સાત વાગે મતદાન પ્રક્રિયા શરૂ કરી દેવાઈ હતી. Tharad વિધાનસભા મત વિસ્તારના ગામડાઓમાં વહેલી સવારે સાત વાગે મતદાન કરી લોકશાહીના પર્વમાં યુવાનો, મહિલાઓ અને વૃદ્ધોએ મતદાન કર્યું હતું અને અન્ય મતદારોને મતદાન માટે પ્રેરણા પૂરી પાડી હતી. થરાદના આજાવાડા ગામના પ્રેમાભાઈ પટેલ નેવું વર્ષની ઉંમરે મતદાન માટે આવ્યા હતા. મતદાન બાદ તેમણે ખુશી સાથે મતદાન માટે અપીલ કરી હતી. ભારતની લોકશાહીને મજબૂત બનાવવા લોકોને મતદાન માટે પ્રેમાભાઈ પટેલ, ભમરાજી વાઘેલા, ખેમજીભાઈ ચૌધરીએ અપીલ કરી હતી.